જબુગામ ગ્રામ પંચાયત વિસ્તારમાં એરો સ્થળાંતરના મુદ્દે ગ્રામજનોમાં ભારોભાર રોષ, પારદર્શક તપાસની કરવામાં આવી માંગ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બોડેલીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, જબુગામ ગ્રામ પંચાયત વિસ્તારમાં એરો પાણીનો કૂવો ટાંકો સ્થળાંતર મુદ્દે ગ્રામજનોમાં ચિંતા અને અસંતોષનો માહોલ સર્જાયો છે. વર્ષો પહેલા ગામના દાતાશ્રીએ ઢોર ઢાખર માટે સમાજ હિતમાં એરો બનાવી ગ્રામ પંચાયતને સોંપ્યો હતો. પશુઓ માટે ઉપયોગી બનેલા આ એરોની દેખરેખ માટે એરા ટ્રસ્ટની રચના પણ કરવામાં આવી હતી. હાલમાં કેટલાક લોકો દ્વારા મૂળ સ્થળેથી એરો હટાવી આંગણવાડીની બાજુમાં એરો નવો બનાવવાની તજવીજ થઈ રહી હોવાના સમાચાર સામે આવતા આંગણવાડી પાસે નાના બાળકો અભ્યાસ માટે આવે છે, તેમજ નજીકમાં વીજ ટ્રાન્સફોર્મર હોય તો એરોપ્લાન્ટ જેવી સંવેદનશીલ સુવિધાઓ માટે એ જોખમરૂપ છે. આવા સ્થળે એરો બનાવવામાં આવે તો અકસ્માતની શક્યતાઓ પણ વધી જતી હોય છે તેવી ગ્રામજનોમાં ચિંતા છે. ગ્રામજનો દ્વારા ઉઠાવવામાં આવેલા મુખ્ય પ્રશ્નો છે કે શું જિલ્લા અથવા તો તાલુકા કક્ષાએથી સ્થળાંતર માટે કોઈ સત્તાવાર મંજૂરી લેવામાં આવી છે કે નહીં? જો સત્તાવાર મંજૂરી લેવામાં આવી હોય તો એમના ડોક્યુમેન્ટ બતાવવામાં આવે. બાળકોની સુરક્ષા માટે જરૂરી માપદંડો ધ્યાનમાં લેવામાં આવ્યા છે? હાલમાં બે હોજમાંથી એક તોડી નાખવામાં આવ્યો હોવાના આક્ષેપ અંગે તપાસ કેમ હાથ ધરાઈ નથી? જ્યારે હાલની વ્યવસ્થા યોગ્ય રીતે સંચાલનથી નથી થતી ત્યારે આ નવા એરોની જરૂરિયાત શું છે? સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે આ મુદ્દે ગ્રામ પંચાયત સમક્ષ રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ સ્પષ્ટ અને જાહેર જવાબ આપવામાં આવ્યો નથી, જેના કારણે ગામમાં પારદર્શકતા અંગે પ્રશ્નો પણ ઊભા થઈ રહ્યા છે. ગામના જાગૃત નાગરિકની માંગ છે કે ગ્રામ સમગ્ર મામલે નિષ્પક્ષ અને પારદર્શક તપાસ હાથ ધરવામાં આવે, જવાબદારી નક્કી કરવામાં આવે અને બાળકોની સુરક્ષા તેમજ દાતાશ્રીની ભાવનાનું માન રાખીને યોગ્ય સ્થળે જ વ્યવસ્થા જાળવવામાં આવે. Reporter Shilpa Shah, Sahaj News, Bodeli.